મિત્રો, ક્રિકેટની ટીમમાં કેપ્ટન હોય છે. કેપ્ટન બદલાય છે તો ટીમનું પરફોર્મન્સ બી બદલાઈ જાય છે, મતલબ ટીમનું વર્તન બી બદલાઈ જાય છે. ધારો કે પહેલાં કેપ્ટન ધોની હતો તો ટીમ એકદમ શાંત, પછી કેપ્ટન વિરાટ કોહલી, ટીમ અગ્રેસિવ, આમ એક સામે બોલે તો બોલે આમ આમ લડાઈ કરવા માટે તૈયાર. ખેલાડીઓ બાકી બધા એના એ જ, ખાલી કેપ્ટન બદલાયો. તમારા ક્લાસરૂમમાં એક શિક્ષક હોય છે, એ જ શિક્ષક બદલાય, ક્લાસરૂમ એનું એ જ હોય છે, પણ આખા ક્લાસનું વર્તન બદલાઈ જાય. કડક સાહેબ આવે એટલે ક્લાસ ચૂપ, અને બિચારા સીધા સાહેબ હોય તો ક્લાસ હો હા હા એવું, બરાબર ને? તો બસ એના જેવું છે ક્રિયાશીલ સમૂહ. કાર્બનિક સંયોજનોમાં જે ક્રિયાશીલ સમૂહ છે એ મેન છે, એના આધારે આખી પ્રક્રિયા થતી હોય. ધારો કે ઓએચ એટલે આલ્કોહોલ, જેના નામના અંતે ઓલ લાગશે, આલ્કોહોલ સમૂહ છે. સીએચઓ આલ્ડીહાઇડ, જેના નામના અંતે આલ આવશે, મિથેનાલ, ઇથેનાલ, પ્રોપેનાલ. પછી વાત કરીએ સી ડબલ ઓ કીટોન, જેના નામના અંતે ઓન આવશે. એનો સ્ટાર્ટિંગનો પહેલો સદસ્ય છે પ્રોપેનોન, જેનું બીજું નામ છે એસિટોન, પ્રોપેનોન, બ્યુટેનોન, એસિટોન, એ બ્યુટ પેન્ટેનોન. પછી છે ધારો કે લઈ લો C double H carboxylic acid, જેના નામના અંતે ઓઇક એસિડ લાગશે, methanoic acid, ethanoic acid, propanoic acid, butanoic acid. એમાંથી તમારે ઇથેનોઇક એસિડનું નામ યાદ રાખજો, બીજું એસિટિક એસિડ, અને મિથેનોઇક એસિડનું ફોર્મિક એસિડ પૂછાય છે. અને પછી લઈ લો ધારો કે આપણે હેલોજન સમૂહ, જેને એક્સ છે, આમાં ચાર માણસો છે આ ગેંગમાં, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન, એટલે એક્સ સમૂહ એટલે હેલોજિન, જેમાં ચાર સમૂહ લાગે છે. તો યાદ રહી ગયા. દરેકના બીજા બીજા નામ બી યાદ રાખજો. ધારો કે મિથેનાલ છે, એનું બીજું નામ મારું કહેવાનું રહી ગયું ફોર્માલ્ડીહાઇડ, એચ સી એચ ઓ, અને ઇથેનાલનું એસિટાલ્ડીહાઇડ. ઓકે.